જોઈ રહ્યા છો GJ વીસ DESI YouTube channel અમારી. આજે અખાત્રીજને દાડે અમે રતનમહાલ રીંછ અભયારણ્ય જંગલની અંદર આપ જોઈ રહ્યા છો, અહીંયા વર્ષો પુરાણ પહેલાં જે પોપટ નામનો દરજી હતો, એ દરજીએ અહીંયા જે કૂવો બનાવેલ છે, એ કૂવોમાં વાંસના બંબુથી જે પાણી કાઢીને પીવે છે એના વટે માર્ગુ લોકો. ત્યારે આજે કૂવાનું આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ જે કૂવો છે, કૂવો વર્ષો પહેલાં જે પોપટ દરજી નામના વ્યક્તિએ આ બનાવેલ કૂવો છે. ત્યારે આ વખણાય છે કે પોપટ દરજીનો કૂવો. અને આ કૂવાની અંદર રતનમહાલ ઉપર જંગલની અંદર જે કૂવાની અંદર ત્રણથી ચાર હાથ પાણી આપ જોઈ રહ્યા છો. ત્યારે જે વટે માર્ગું જંગલની અંદર વટે માર્ગું લોકોને તરસ છીપાવવા માટે આ કૂવો અતિ મહત્ત્વનો ગણાય છે. ત્યારે અહીંયા જંગલમાં આ કૂવાનું દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે જે ગાઢ જંગલની અંદર જે કોતર પણ એકદમ સુકાઈ ગયેલ છે અને અહીંયા ચેકડેમ પણ બનાવવામાં આવેલ છે, એ ચેકડેમ પણ સુકાઈ ગયેલ છે. ત્યારે આજે અતિ સુંદર્ય રતનમહાલ પોપટ દરજીના કૂવાની અંદર જે પક્ષીઓનો કલરવ એટલો સુંદર આવે છે, ત્યારે સાંભળજો. અહીંયા પોપટ દરજીના કૂવાની બાજુમાં જે ઢોરોને, પ્રાણી પક્ષીઓને પીવા માટે બનાવેલ જે કુંડ છે, એ કુંડ હાલ તૂટેલી હાલતમાં જોઈ શકાય છે. ત્યારે પક્ષીઓને પાણી પીવાની અને પ્રાણીઓને ખરેખર તકલીફ પડતી હશે. અત્યારે જે અહીંયા વટેમાર્ગુ જતા લોકો પોપટ દરજીને કૂવાનું પાણી પી અને ધન્ય અનુભવે છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જોતા રહો અવનવા જે જંગલ વિસ્તારના વિડીયા અમારી ચેનલ ઉપર. જે જંગલ વિસ્તારની અંદર શું કેવા ગાઢ જંગલો છે અને કેવો જે જંગલની અંદર કેવા પ્રાણીઓના અવાજ આવે છે, ત્યારે આપ જો સાંભળશો.
આ પોપટ દરજીનો કૂવો છે. એ વર્ષો પહેલાં રજવાડાના સમયમાં પોપટ દરજી નામના એક દરજીએ ચાલતા ચાલતા જે તે સમયે સુવિધા ન હોવાથી બનાવ્યો હતો, જેમાં અહીંથી પસાર થતા રતનમહાલમાં આવેલા વિસ્તારના લોકો, અલિન્દ્રા, ભુવેરો, પીપરગોટા જેવા ગામના લોકો વટે માર્ગું પગપાળા જતા હતા. તે સમયે મેં આ કૂવાની અંદરથી પાણી પી અને પોતાની તરસ છીપાવતા હતા. જે તે સમયે અહીંયા પાણીની સુવિધા ન હોય ત્યારે વાંસના જે પોલા બંબુ હોય એમાં નાના નાના છિદ્રો હોય, એ છિદ્રો વાંસ ડુબાડી કૂવાની અંદર અને એ વાંસ પાણીથી ભરાઈ જાય, તે છિદ્રો વડે પાણી પીને પોતાની તરસ છીપાવતા હતા. આ એક બહુ જૂના જમાના.
આજે પોપટ દરજીનો કૂવો કેટલા વર્ષથી હસ કાઢ્યો એનો?
આ કૂવો અંદાજિત રજવાડા સમય એટલે માનો ને કે અંગ્રેજો આઝાદી પહેલાંના સમયનો હોવાની લોકમાન્યતા છે.